ગરમ ગરમ બને અને આ તરફ તમે જો લાઈવ જે પ્રસાદ છે ને બધા લઈ રહ્યા છે ભાઈ.
1000 કિલો ભજીયા બને.
આ રીતના નકરી જે પડિયા છે એક ધારા કન્ટિન્યુ કરવાનું છે ને શરૂ ને શરૂ હોય. તો ખાસ કરીને લોકો છે ને અત્યારે તરબૂચ ખાવાનું વધારે પસંદ કરે, એનું કારણ એ છે કે ભાઈ અત્યારે ઉનાળો ચાલે છે અને શરીરની જે એનર્જી લેવલ હોય ને એ ડાઉન થઈ ગયું હોય અને આના લીધે એમ કહેવાય કે બૂસ્ટ મળી જાય. આ જે દાદા છે ને ભાઈ લાસ્ટ 80 વર્ષથી સેવા આપે છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ભાઈ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ અત્યારે એમ કહેવાય કે પવિત્ર ચૈત્ર મહિનો ચાલુ છે અને આજરોજ 14 છે અને આવતીકાલે ચૈત્ર મહિનાની મહાપૂનમ, એટલે કે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો છે ને એ અલગ અલગ જગ્યાએથી ઊંચા કોટડા, બગદાણા, ભગુડા એ બધી જગ્યાએ દર્શન માટે જતા હોય છે. તો એમાં અહીંના જે સેવાભાવી લોકો છે, જે અલગ અલગ ગ્રુપ છે, એના દ્વારા સરસ મજાના જમવાના અને પાણીના ને બધા કેમ્પો ચલાવવામાં આવે છે. તો સરસ મજાના કેમ્પો આપણે જોવાના છે, બધા નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. તો ભાઈ કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી ગાઈસ અહીંયા બીજી વાત કરું તો અહીંયા સરસ મજાનું જે ભૂતેશ્વર ગ્રુપ છે એના દ્વારા સરસ મજાનું જે જોઈ શકો છો આ રીતના સેવા કરે, બધા ગાડી ગાડી રોકી રોકીને ટોટલી વ્યક્તિઓને સેવ ખમણ છે ને એ ખવડાવે. જો આ રીતના ટોટલી જેટલા પણ ગાડીવાળા હોય છે, પગપાળા ચાલીને જતા હોય એ બધાને ખેંચ કરી કરીને ખવડાવે. જો ભાઈ આ રીતના અને આ રીતના છે ને ભાઈ જો મોટા મોટા ત્રાસ છે એ બધા ટોટલી જે સેવ ખમણ છે એ મિક્સ કરે છે. અહીં જોવો તમે આ મોટો ટોપ છે ને એની અંદર સરસ મજાના ખમણ આપણે કહેવાય ને ખમણ છીણેલા હોય એ રીતના મિક્સ કરેલા છે અને એનો આખો ટોપ જે છે ને એ ભરેલો છે. તો આ રીતના નકરી જે પડિયા છે એક ધારા કન્ટિન્યુ કરવાનું છે ને શરૂ ને શરૂ હોય તો છેક સુધી. ગાઈસ અત્યારે છે ને આપણે થોડુંક હાલ્યા છીએ તો ટૂંક સમયમાં જે નીપ કામ છે સરસ મજાનો બાપા સીતારામ ગ્રુપ તરફથી સરસ મજાનો નાસ્તાનો કેમ્પ છે ને સરસ મજાનો ચાલુ છે. અને તમે જુઓ તો જે ભાવિ ભક્તો છે એ ટોટલી અત્યારે છે ને ભાઈ સરસ મજાની પ્રસાદી લઈ રહ્યા છે, કારણ કે ભાઈ રાતના નીકળ્યા હોય તો થાકી જાય એ પ્રમાણે જોવાનું. આ રીતના લગભગ છે ગેટથી લઈ અને સામે સુધીની લાઈન થઈ ગઈ છે, કારણ કે આ લગભગ છે ને આ રૂટમાં સૌથી મોટો કેમ્પ થયો ને તો પણ હાલે નાસ્તા માટેનો.
શિવ સમાન.
ગાઈસ અહીંયા તમે જુઓ તો સરસ મજાનો જે લાઈવ ગરમા ગરમ ભજીયા છે ને બની રહ્યા છે. અહીંયા સરસ મજાના ભજીયા ગરમ ગરમ બને અને આ તરફ તમે જુઓ તો લાઈવ જે પ્રસાદ છે ને બધા લઈ રહ્યા છે ભાઈ. અહીંયા એક તવો છે, પછી સામે છે અને આ ભાઈ જો તમે કન્ટિન્યુ સેવા આપી રહ્યા છે ભાઈ, જબરદસ્ત સેવાનું કામ કરે છે. અને આ બાજુ તમે જુઓ તો કોથમીર ને મરચાં ને એ બધું સુધારવાનું છે ને કામ શરૂ છે. અને ગાઈસ આ છે ને એનું બેટર છે, જો તમે સરસ મજાનું છે, એની અંદર કોથમીર ને પછી મેથી છે એ બધું એડ કરેલું છે. અને આ રીતના છે ને જે કાથરોટ છે એ ભરી દે અને પછી સીધે સીધું અહીંયા તવા સુધી પહોંચી જાય. આ રીતના અહીંયા બી એક છે, પછી અહીંયા છે, પછી સામે છે, એ રીતના 4 થી 5 તવા મૂકેલા છે ગરમા ગરમ.
ગાઈઝ, જેમ જેમ આગળ જઈને આપણે એમ એમ સરસ મજાના બધા સેવાના કેમ્પો આવે છે. અને અત્યારે છે ને ઉનાળાની સિઝન એમ કહેવાય કે આકરી શરૂ થઈ છે. એમાં ઠંડા થવા માટે એમ કહેવાય કે અને શરીરની જે એનર્જી છે એ બૂસ્ટ લેવલ થઈ જાય ને એ માટે સરસ મજાનો અહીંયા કેમ્પ છે, જેની અંદર એમ કહેવાય કે આપણે તરબૂચ જે છે એ અત્યારે હાલ જે ઉનાળાની સિઝન પ્રમાણે ખવડાવે છે. તમે જુઓ તો સરસ મજાનો જે તરબૂચ છે ને એ ભાઈ ખવડાવે છે. અને જો તમે બરફની પ્લેટો મૂકી એની ઉપર તરબૂચના ટુકડા છે ને આવી છે ને મસ્ત મજાની એને પ્લેટો તૈયાર કરીને આપે છે. જો આ રીતના બધા જ જે સેવાભાવી લોકો છે ને સેવા કરે છે હાલ જો મસ્ત મજાના. ખાસ કરીને લોકો છે ને અત્યારે તરબૂચ ખાવાનું વધારે પસંદ કરે, એનું કારણ એ છે કે ભાઈ અત્યારે ઉનાળો ચાલે છે અને શરીરની જે એનર્જી લેવલ હોય ને એ ડાઉન થઈ ગયું હોય અને આના લીધે એમ કહેવાય કે બૂસ્ટ મળી જાય. અને અહીંયા તમે જુઓ તો આ સરસ મજાનું જે તરબૂચ છે એનું કટિંગ થઈ રહ્યું છે હાલ. જો આ બધા જ લોકો છે ને એ બધું તરબૂચનું કટિંગ કરે છે. અને સામે તમે ટ્રેક્ટર જુઓ છો ને આખું ટ્રેક્ટર છે ને તરબૂચનું ભર્યું છે. જો ગાઈઝ, મેં આગળ વાત કરી એમ તમને છે ને ઢગલે ને પગલે જે સેવાના કેમ્પો છે ને તમને જોવા મળે છે. અહીંયા સરસ મજાનો કલસાર ગામ તરફથી બાબા સીતારામ સેવાનો જે સરસ મજાનો કેમ્પ છે ને એ તમે જુઓ. આ રીતના સરસ મજાનો છે ને ભજીયા ગરમા ગરમ ખવડાવે છે. આ રીતના સરસ મજાનું મોટું એક વાડી છે એ ટાઈપનું છે. અને અહીંયા સરસ મજાનો રોડ છે. અને આ જે ભાઈઓ છે ને બધા સેવાવાળા એ હાથ પકડી પકડીને એમ કહેવાય કે જો તમે આ રીતના ગાડી બાઇક રોકી રોકીને છે ને પ્રસાદી ખવડાવે છે. આ રીતના સરસ મજાના આખો રોડ છે ને ચકાચક આવે છે અને આ બધાને અહીંયા છે ને પ્રસાદ લેવડાવે છે.
સીતારામ.
આ માહિતી આપી દેજો ગ્રુપ વિશે.
નરેન્દ્રસિંહ વાજા, કલસાર.
આપણા ગ્રુપ કેટલા ટાઈમથી અહીંયા લોકોની સેવા કરે છે?
દસક વર્ષથી.
10 વર્ષ. અને અહીંયા જેટલા લોકો આવતા હોય, બરાબર છે, જેટલા પણ એ પોતે સેવામાં આવે છે કે પછી કોઈ તમારા મંડળના છે કે?
બધા લોકો આ કલસાર ગામના જ છે અને અંદાજે 100થી 150 જેટલા લોકો જે છે એ આખા કારખાનામાં સેવા કરે છે. આ
અને આજે તમે ત્યાં સેવાનો કેમ્પ ચાલુ કર્યો તો એના અગાઉ તમારે કેટલા દિવસ કઈ તૈયારી હોય કે પછી આ એક દિવસ માટે જ હોય તો કઈ તૈયારી ન હોય?
એક દિવસમાં તૈયાર થઈ જાય તો બધા સ્વયંસેવકોને કહી દઈએ અમે એટલે એ આવી જાય, વસ્તુ આવી જાય એટલે કમ્પ્લીટ.
હા હા. અને રોજના આમ એક નાઇટ પૂરતી હોય તો આમ તમે અંદાજો મારી શકો કે આટલા લોકો પ્રસાદ લે અહીંથી એમ?
1000 કિલો ભજીયા બને.
1000 કિલો.
1000 કિલો.
અચ્છા, અને આમ ખાસ કરીને એક નાઇટ પૂરતી જ હોય કે કાલ દિવસે શરૂ થઈ જાય?
ના, એક નાઇટ પૂરતી. આજે સાંજે 9 વાગ્યાથી સવારે 3-4 વાગ્યા સુધી.
અરે દાદા, બધું આવી ગયું.
આ જે દાદા છે ને ભાઈ, લાસ્ટ 80 વર્ષથી આ સેવા આપે છે અને લોકોને એમ કહેવાય કે જે પણ પદયાત્રી જતા હોય એની દર વર્ષે સેવા માટે હાજર જ હોય છે. અને આ બાજુ તમે જો તો સરસ મજાના જે મરચાનું છે ને કટિંગ થઈ રહ્યું છે ભાઈ. અને ખાસ આ બાજુ છે ને ડોયો બને છે. અને આ બધા જો હાલ જે છે ને સેવા મસ્ત મજાની કરે છે. અને સરસ મજાના બે ઘાણ શરૂ છે. લાઈવ ગરમા ગરમ જે ભજીયા છે ને સરસ મજાના બની રહ્યા છે. જો.
એક મિનિટ. આવી જાય એમની ભૈયા મૂકવા એલા.